ચાંદીપુરમ અને કાલા આજાર જેવા રોગના ફેલાવા માટે જવાબદાર છે. ચાંદીપુરમ રોગ સામાન્ય રીતે જીરોથી ચૌદ વર્ષના બાળકોમાં રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોવાના કારણે જોવા મળે છે.
આ સેન્ડફ્લાયથી ફેલાતા ચાંદીપુરમ રોગના લક્ષણો શું છે?
બાળકોને સખત તાવ આવવો, ઝાડા થવા, ઉલટી થવી, ખેંચ આવવી, અર્ધ સભાન કે બેભાન થવું.
આ સેન્ડફ્લાયથી ફેલાતા રોગોથી બચવા માટેના ઉપાયો જણાવશો?
સેન્ડફ્લાયથી બચવા માટે ઘરની દિવાલોમાં અંદરના તેમજ બહારના ભાગમાં રહેલ છિદ્રો તેમજ તિરાડોને પૂરી દેવા જોઈએ. ઘરની અંદરના ભાગે શક્ય હોય ત્યાં સુધી હવા ઉજાસ, સૂર્યપ્રકાશ આવે તેવી વ્યવસ્થા કરવી જોઈએ. ચૌદ વર્ષ સુધીના બાળકોને જંતુનાશક દવાયુક્ત મચ્છરદાનીમાં સુવડાવવાનો આગ્રહ રાખવો જોઈએ. બાળકોને શક્ય હોય ત્યાં સુધી ખુલ્લા શરીરે ઘરની બહાર આંગણામાં ધૂળમાં રમવા દેવા નહીં. ઉપર.